Annual day today.
I would like to request Jenny ma'am to do honor Sri Kankeshwari Devi.
Of unity. Sardar Patel वो नाम है जो इतिहास का गौरव है। उनकी सोच से ही भारत आज एक स्वरूप।
Jyotirgamaya, Mrityorma Amrutam Gamaya. Om Shanti. In light of blessings
ના જીવનની અંદર સંસ્કારનું સિંચન થાય અને એ બાળક 18 વ્યક્તિઓ અને એવા દિવ્ય આત્માઓની ચેતના આ ધરતી
and with me, Bhavisha Ben, are extremely privileged.
નિર્માણ દ્વારા જ સમાજ નિર્માણ અને યુગ નિર્માણ થઈ શકશે. રાષ્ટ્ર નિર્માણને માટે દધે સરસ્વતી નામ ધિયો વિશ્વા વિરાજ.
These qualities will make you a great leader. From child
બીજા વર્ષો સુધી પણ, એટલે કહીએ તો 12મા ધોરણ એટલે 18મા વર્ષ સુધી એ શિક્ષણની અંદર સંસ્કાર પ્રાપ્ત કરે એ આપણું લક્ષ્ય છે અને એ લક્ષ્યને સિદ્ધ કરવા.
દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ.
ને આપણે એનું સર્જન થયું છે, એને સંસ્કાર આપી રહ્યા છે અને એ સંસ્કાર અને તપોવનના હરિ ઓમ. પ્રણો દેવી સરસ્વતી વાજે નિર્વાજિનિવ.
જે આજે ગર્ભ સંસ્કાર કેન્દ્રનો પ્રોગ્રામ છે, શું છે માહિતી?
ગર્ભ સંસ્કાર કેન્દ્રના છોકરાઓ જ્યારે મોટા થાય ત્યારે એમનું શૈક્ષણિક કાર્ય, એમના જ સંસ્કાર જે એમને ગર્ભમાં આપવામાં આવ્યા એની કન્ટિન્યુટી રહે એની માટે આ શાળાની સ્થાપના કરવામાં આવી. આ શાળાની અંદર આ પાંચમો વાર્ષિકોત્સવ હતો અને આ વાર્ષિકોત્સવની અંદર આ વખતની થીમ હતી 150 વર્ષ જે સરદાર પટેલના જન્મજયંતિના થયા, એ 50મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના જ ઘણા બધા કિસ્સાઓ જે આપણે નડિયાદમાં જ રહીએ છીએ તો પણ ના ખબર હોય, તો આજના છોકરાઓ થકી જ સૌને ખબર પડે એવા ઇંગ્લિશમાં આ બધા પરફોર્મન્સીસ, આ છોકરાઓ, નાના નાના છોકરાઓ, લગભગ 250 છોકરાઓ છે અને બધા જ છોકરાઓ કંઈક ના કંઈક પરફોર્મન્સમાં પાર્ટ લેવાના અને અહીંયા એ લોકોનો ઉત્સાહ વધે, એ લોકોની દરેક કળાની અંદર પણ એ લોકો સર્વાંગી વિકાસ થઈ શકે એ હેતુથી આ વાર્ષિકોત્સવ આજે સંપન્ન કરી રહ્યા છે.
દ્વિશતાબ્દી મહોત્સવને અંતર્ગત ગુરુકુલનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
સંતરામ મહારાજની સમાધિને 200 વર્ષ પૂરા થઈ રહ્યા છે 5 વર્ષ પછી, એટલે એને કહીએ છીએ શ્રી સંતરામ સમાધિ દ્વિશતાબ્દી મહોત્સવ. ત્યાં સુધીમાં ઘણા બધા પ્રકલ્પો, ઘણા બધા આધ્યાત્મિક, શૈક્ષણિક ઘણા બધા પ્રકલ્પો સાકાર થવાના. એમાંનો એક પ્રકલ્પ છે શ્રી સંતરામ ગુરુકુલમ, જે અંતર્ગત 12 શતક જે ગીતા ઉપર છે, સુભાષિતો ઉપર છે, ઋષિઓના સંશોધનો ઉપર છે, આ બધા જ સંશોધનોને ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર મૂકવામાં આવશે, જેથી દરેક જનતા ઘરે બેઠા એમની અનુકૂળતાએ આ કોર્સિસ કરી શકે અને આપણી જ ભારતીય પરંપરાને ઘરે બેઠા બેઠા સંવર્ધન કરી શકે.
જી બાપુજી, આજનો પ્રોગ્રામ અને ગુરુકુલની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું, શું છે માહિતી?
મહારાજશ્રીનો એક પ્રકલ્પ શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર, એમાં જે બાળકો અને માતાના દ્વારા જે શિક્ષણ ગર્ભની અંદર આપવામાં આવે છે એ શિક્ષણની કન્ટિન્યુટી માટે રામદાસજી મહારાજે સંતરામ તપોવન વિદ્યાપીઠની સ્થાપના કરી. આજે એનો વાર્ષિકોત્સવ છે અને એ વાર્ષિકોત્સવના સંદર્ભમાં બાળકને જેમ ગર્ભમાં સંસ્કાર આપવામાં આવે છે એ કન્ટિન્યુટી શિક્ષણ સાથે જળવાઈ રહે અને સંસ્કારિત બાળક એક સુરવીર, જેમ છત્રપતિ શિવાજી છે, પ્રહલાદ છે, ધ્રુવ છે, એ આપણા શાસ્ત્રોની અંદર આપણે જે જોઈએ છીએ એવા સંસ્કારથી આપણું બાળક વિકસિત થાય એ ઉદ્દેશથી મહારાજશ્રીનો આખું આ એક પ્રકલ્પ રહ્યો છે. અને એ વિચારધારા પ્રમાણે અમે સૌ પ્રણવભાઈ તેમજ હું પોતે અને શિક્ષકગણ આ જ વિચારધારાને લઈને બાળકો સુધીને સંસ્કાર પહોંચાડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આવનારા દિવસોની અંદર એ જ બાળકો જ્યારે મોટા થાય અને મોટા થઈને જ્યારે સેવાકીય અને અમે સમાજની અનેક એવી પ્રવૃત્તિઓમાં લાગે, એવા કાર્યની સાથે જોડાઈને બાળકો આવા જ પ્રકારના સંસ્કારો લઈને એ મોટો એક વડીલ, એક નાગરિક થઈને આગળ વધે, સાચો નાગરિક, એ માટેનો એક મહારાજનો વિચાર આગળ રહ્યો છે. અને એને લઈને સંતો પણ એ આવી શાસ્ત્રોને અને અધ્યાત્મને લઈને સુશિક્ષિત થાય એ માટે સંતરામ ગુરુકુલમની સ્થાપના કરવામાં આવી છે.